ભરૂચ એલસીબી પોલીસે બે હજાર બસો દસ કિલો શંકાસ્પદ કોપરનો જથ્થો ઝડપી પાડ્યો હતો. બી ડિવિઝન પોલીસ મથક વિસ્તારના ખુશ્બુ પાર્ક સોસાયટીમાં રહેણાંક મકાનમાં દરોડા પાડ્યા હતા. બાવીસ લાખ અગિયાર હજારના કોપરના જથ્થા સાથે ત્રણ ઈસમની ધરપકડ કરી હતી. આધાર પુરાવા વગરના કોપરનો જથ્થો વેચવા મકાન ભાડે રાખી છૂટક વેચાણ કરાતું હતું. પોલીસે જથ્થો જપ્ત કરી ક્યાંથી લાવ્યા તે અંગે તપાસ શરૂ કરી વોન્ટેડ ઈસમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા.
ભરૂચ એલસીબી પોલીસે બે હજાર બસો દસ કિલો શંકાસ્પદ કોપરનો જથ્થો ઝડપી પાડ્યો હતો. બી ડિવિઝન પોલીસ મથક વિસ્તારના ખુશ્બુ પાર્ક સોસાયટીમાં રહેણાંક મકાનમાં દરોડા પાડ્યા હતા. બાવીસ લાખ અગિયાર હજારના કોપરના જથ્થા સાથે ત્રણ ઇસમની ધરપકડ કરી હતી. આધાર પુરાવા વગરના કોપરનો જથ્થો વેચવા મકાન ભાડે રાખી છૂટક વેચાણ કરાતું હતું. પોલીસે જથ્થો જપ્ત કરી ક્યાંથી લાવ્યા તે અંગે તપાસ શરૂ કરી વોન્ટેડ ઇસમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા. ભરૂચ એલસીબી પીઆઈ એમ પી વાળાના માર્ગદર્શન હેઠળ ટીમ ભરૂચ બી ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પીએસઆઈ ડીએ તુવરને હ્યુમન ઇન્ટેલથી ચોક્કસ માહિતી મળી હતી કે ખુશ્બુ પાર્ક સોસાયટીના મકાન નંબર નેવુંમાં શંકાસ્પદ કોપર વાયરનો જથ્થો સંતાડી રાખ્યો છે. જે માહિતીના આધારે પોલીસે દરોડા પાડી સર્ચ કરતા મકાનમાંથી બાવીસ બે હજાર બસો દસ કિલો ગ્રામ કોપર વાયરનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે સ્થળ પરથી ઇરફાન ઇકબાલ પઠાણ, રાજમન બુધારામ મૌર્ય અને રોહિત ભીખુ પ્રજાપતિની અટક કરી તેમની પાસે જરૂરી આધાર પુરાવા તેમજ બિલ માંગતા તેઓ રજૂ ન કરી સંતોષકારક જવાબ ન આપ્યો હતો, જેને લઈ જથ્થો ચોરી અથવા છળકપટથી મેળવ્યો હોવાની શંકાના આધારે તમામની અટક કરી બાવીસ લાખ દસ હજારના કિંમતનો કોપર તથા જથ્થો તેમજ કોપર કાપવાનું કટર મળી કુલ બાવીસ લાખ અગિયાર હજારનો મુદ્દામાલ જપ્ત કરી તેમની પ્રાથમિક તપાસમાં જથ્થો આમીના પાર્ક સોસાયટી, ડુંગરી શેરપુરા રોડ ખાતે રહેતા મોહમ્મદ અયાઝ અબ્દુલ હક શેખને મૂકવા માટે આપ્યો હતો અને તેનું રાત્રિના છૂટક વેચાણ કરતો હતો. જથ્થો મૂકવા બદલ તે માસિક વળતર આપી રહ્યો હતો. જે આધારે પોલીસે મોહમ્મદ અયાઝ અબ્દુલ હક શેખને વોન્ટેડ જાહેર કરી તેની ધરપકડના ચક્રો.